લીસા લાડુ છે ને ભાઈ, બહુ જૂની રેસીપી છે. આજની તારીખમાં પણ આપણા ગામડામાં ગમે ત્યારે સારા પ્રસંગમાં લીસા લાડુ, લાસા લાડુ થાય છે. ગાંઠિયા બનતા એવી સુગંધ આવે છે આ તો.
છે તો ચણાનો લોટ જ ને.
કાંઈ વાંધો નહીં, લાડવા ને ગાંઠિયા આપણે તો બે ભેગા થઈ જાય ને. છે
આ એનું સિક્રેટ જ ઈ છે, એનાથી આ લાડુ આવા નવા પોચા રહેશે.
એમ. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. આપણે કેટલા સુખી છીએ એના માટે લાંબા ખર્ચાની જરૂર નથી, પણ આપણે કેટલા સુખી છીએ એ બતાવવા માટે સૌથી વધારે ખર્ચાની જરૂર છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. આજનો વ્લોગ છે ને નવી રીતે અમે શરૂઆત કરીએ છીએ. પારુ આપણી સાથે છે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
તો આજે કઈ રેસીપી તમે લઈને આવી ગયા છો?
આજે છે લીસા લાડુ.
લીસા લાડુ. લીસા લાડુ છે ને ભાઈ, બહુ જૂની રેસીપી છે. તમે કહેશો પરાગભાઈ તમારી દરેક રેસીપી જૂની જ હોય છે, પણ છે તો શું કરવું, આજની તારીખમાં પણ આપણા ગામડામાં ગમે ત્યારે સારા પ્રસંગમાં લીસા લાડુ, લાસા લાડુ, આને તમે ગમે તે કહો, બેસનના લાડુ, બેસન કી બરફી, જે કહો તે, પણ હાલની તારીખમાં પણ ગામડામાં સારા પ્રસંગોમાં લાહા લાડુ થાય છે અને બહુ અલગ અલગ રીતે થાય છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે લીસા લાડુ. પણ તમે આ રીતે બનાવશો ને તો તમને ખૂબ મજા આવશે, તમે રાજી થશો અને તમારા ભગવાન પણ રાજી સાથે થશે.
આ છે તેલ, પછી છે આ કરકરો લોટ લીધો છે આપણે ચણાનો.
બરોબર છે. ચણાનો લોટ છે ને?
ચણાનો કરકરો લોટ છે. આ ઝીણા લોટનું થઈ શકે, આ તૈયાર આવી કર્યું છે, આપણે મિક્સરમાં કરી શકીએ.
હમ હમ
પછી છે 300 ગ્રામ ખાંડ, આ છે પિસ્તાની કતરણ, આ છે ઘી, આમાં જોશે એટલું આપણે યુઝ કરશું.
બરોબર. હમ
ને આ છે એલચી ને જાયફળનો પાવડર, ને આ છે દૂધમાં પલાળેલું કેસર.
હમ બરોબર.
આટલી વસ્તુ જોશે આપણે લીસા લાડુ બનાવવા માટે. આપણે લાડવા બનાવવા માટે છે ને પાણી સેજ હુંફાળું લેશું લોટ બાંધવા માટે.
હમ
ને આ છે 2 ચમચી ઓલું ઘી હતું ને એમાંથી સેજ આ ગરમ મૂક્યું છે મોણ માટે.
હમ
પછી આપણે લોટ બાંધીએ. આ બે થોડુંક ગરમ થઈ જાય ને એટલે પાણી છે ને બહુ ગરમ નથી કરવાનું, ખાલી આટલું આંગળી દાજે ને એટલા પૂરતું જ કરવાનું છે.
હમ
આ આપણું ઘી એ ગરમ થઈ ગયું છે, બે ગરમ થઈ ગયું છે.
હમ
આ ઘી આપણું આમાં એડ કરી દેશું.
આટલું ઘી ખાલી મોણમાં ન થાય, એટલું એકલું ઘી નાખવું હોય તોય નખાય, પણ હું તેલ ઘી બે મિક્સ કરીને મોણ નાખું છું આમાં લાડવામાં.
હમ
એટલે મોણ થોડુંક જોઈએ આમાં વ્યવસ્થિત. એટલે બે મોટા ચમચા તેલ લીધું છે ને 2 ચમચી ઘી લીધું હતું.
હમ
હવે આ મોણ છે ને પેલામાં મિક્સ કરી લેવાનું છે આપણે વ્યવસ્થિત. મોણ ઓછું હોય ને તો લાડવા મજા ન આવે, થાય નહીં એકદમ ફરસા.
બરોબર.
મોણ ખાંડ બધું માપ વ્યવસ્થિત જોઈએ આમાં. આ માપ પ્રમાણે કરીએ એટલે મસ્ત જ થાય લાડવા.
અને સરસ મજાના કરકરા બનાવવા હોય તો કરકરો લોટ લેવો ફરજિયાત છે.
હા, તો કરકરો લોટ લેવો ફરજિયાત છે. ઝીણા લોટમાંય થાય, પણ આનાથી વધારે સરસ થાય છે જે લીસા લાડુ હોય ને એ.
હમ
ને આ મીઠાઈ એવી છે કે સૌથી ઓછા ઘીમાં બને છે આ, નકર ઘી વગરની મીઠાઈ બને નહીં એકે.
બરોબર. હમ
જો આ બધું મોણ આપણું દેવાઈ ગયું છે આમાં.
હમ વાહ,
આટલું મોણ હોવું જોઈએ,
મુઠ્ઠી વાયરી તરત જ લાડવો વૈરો.
એ લાડવો ન હાલે. હવે છે ને થોડું થોડું પાણી એડ કરી ને આપણે આ લોટ બાંધવાનો છે. કઠણ લોટ બાંધવાનો છે, એટલે એકદમ પાણી નહીં નાખી દેવાનું.
ભાખરી જેવો
ભાખરી કરતાંય સેજ કઠણ.
એમ.
ભાખરીનો હજી સેજ આપણો ઢીલો હોય, એનાથી એક સેજ કઠણ. લોટ બાંધવાની જ ખૂબી છે આમાં. હવે કઠણ લોટ હોય ને એટલે આપણા મુઠિયા તરાય સરસ ને થાય એકદમ ફરસું. જો છે
આ ટ્રેડિશનલ વસ્તુ છે, થોડીક મહેનત તો પડે, પણ જેટલી મહેનત આમાં પડે એટલી જ વધારે મજા આવે.
એટલે. હા હો,
અને આ એક જ કારણ છે કે આ વસ્તુ આટલા વર્ષ ત્યાં સદા બહાર છે.
ગમે ત્યારે ભાવે છે એમ. બધા આપણા વડીલોને તો આ વસ્તુ વધારે ગમે છે અત્યારે.
હમ
આ રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે.
હમ
આ મુઠિયા વારી આવી રીતના ને બધા તરી લેશું હવે.
એકી સાથે બે હાથે મુઠ્ઠી ભરીને મુઠિયા વરી જાય. જો આ રીતે બધા મુઠિયા રેડી થતા જાય છે. આ તેલ પણ આપણું મુકાઈ ગયું છે.
આ રીતે ખાડા કરીએ ને એટલે સરસ અંદર તરાઈ જાય.
હમ
આપણું તેલ આવી ગયું છે હવે.
હમ
તેલ આવી જાય ને એટલે મીડિયમ ગેસ કરી નાખવાનો, બહુ ફાસ્ટ ગેસે નથી તરવાના. એટલે આપણા મુઠિયા અંદર સુધી તરાઈ જાય, કાચા ન રહીએ. કાચા રહીએ તો પછી લાડવાનો આખો ટેસ્ટ જ ફરી જાય. એટલે આ ઘી ધીમા ગેસે જ તરવાના છે આ મુઠિયા બધા.
ગાંઠિયા બનતા એવી સુગંધ આવે છે આ તો.
છે તો ચણાનો લોટ જ ને પછી.
કાંઈ વાંધો નહીં, લાડવા ને ગાંઠિયા આપણે તો બે ભેગા થઈ જાય ને.
ધીમા ગેસે આવી રીતના છે ને આમ ફેરવી ને ક્રિસ્પી તરવાના છે. આટલા આટલા તરવાના છે ગુલાબી. આ બધાય આપણે એવી રીતના તરી લેશું. બનાવતા કાંઈ વાર ન લાગે, આ તરવામાં જ વાર લાગે. ધીમા ગેસે તરવાનું હોય ને એટલે.
હા હા,
આ છે ને તરાતા જાય ને એમાં આવી રીતના સાઈડમાં ઠંડા પાડવા માટે આવી રીતના કટકાઈ કરતા જવાનું. આવી રીતના અધકચરા કરેલા હોય ને પછી આનો આપણે ભૂકો કરવાનો છે.
સરસ. જોયું મિત્રો, આપણો વૈભવ, આપણા જે પૂર્વજો હતા એ લોકોની કોઠાસૂઝ બધું સાથે થાય.
હા,
ચૂલે આવી રીતે મુઠિયા તરાય, સાઈડમાં એને કટકા થતા જાય એટલે ઠરતા જાય અને પછી એનો ભાંગીને ભૂકો થાય. આ જ મજા છે તહેવારોની અને વાનગીઓ બનાવવાની. હવે શું છે કે હવેના તહેવારો અને હવેની વાનગીઓ થોડાક ફીકા લાગે છે, એની પાછળનું કારણ જ આ છે કે તૈયાર આપણે 1000-1200 રૂપિયાની કિલો મીઠાઈ તો લઈ આવી શકી, પણ અંદર રહેલો ભાવ અને મીઠાશ અને પ્રેમ એ ક્યાં ગોતવા જાવો. ચાલો હવે ટુકડા બધા છે ને આપણા મિક્સચરમાં ઉમેરાઈ ગયા છે અને એનો કરવાનો છે ભૂકો.
આપણો ભૂકો થઈ ગયો છે. એને છે ને એક સરખો કરવા માટે આપણે ચારી લેશું આ રીતે. એટલે આમાં જરાક કાંઈ આમ રહી ગયું હોય કણી કે એક સરખો ભૂકો થાય લાડવા વારવા માટે આપણે. પછી ઝીણી લેવાની ચાયણી, પછી જાડો કણી પાડવી તો મોટી લેવાની એમ. આવો પાવડર તૈયાર થાય લાડવા વારવા માટે.
છે ને મિત્રો?
આ રીતે આપણે આ બધો ભૂકો તૈયાર કરી લેશું પહેલાં. હવે આપણે ચાસણી કરી લેશું લાડવા માટે. આ એક વાટકો ખાંડ છે ને તો લગભગ અડધી વાટકી જેટલું પાણી જોશે, એટલે ખાંડ ડૂબે એટલું, બહુ વધારે પાણી એડ નથી કરવાનું.
બરોબર.
એટલે હા, હવે છે ને આને ધીમા ગેસે પહેલાં ખાંડ ઓગાળી લેશું આપણે, પછી ચાસણી તૈયાર થાય.
ખાંડ ડૂબી જોઈએ ટૂંકમાં.
આ રીતે હલાવવાનું. ખાંડ ઓગળી ગઈ છે આપણી. હવે ગેસ ફાસ્ટ કરી નાખ્યો છે. હવે ચાસણી બનવાની શરૂ થઈ. આ રીતે આમ ટપકું પાડી, ઘણા આ રીતે જોવે છે, ઘણા પાણીમાં નાખીને. જો હજી ચિકાસ જ આવી છે, આપણે હજી થયું નથી એટલે ચાસણી આપણી રેડી છે.
ઓકે.
જાયફળ એલચીનો પાવડર એ આમાં મિક્સ કરી દેવું. આ આપણી ચાસણી આમાં એડ કરી દેશું.
આપણે ઓમાં ઘી વાપર્યું હતું, બાકીનું આ ઘી ગરમ મૂક્યું છે. એમનેમાંય નાખે તો આ ચાલે, પણ આ સરસ મિક્સ થઈ જાય આપણે ગરમ કરીને નાખીએ ને તો.
હું તમને એ જ પૂછવાનો હતો કે ઘી તો આમાં તમે ક્યાંય વાપર્યું જ નથી, બતાવ્યું તું.
હવે આવશે, હવે આવશે ઘી. આ બધી આપણી ચાસણી મિક્સ થઈ ગઈ છે આમાં.
હમ
જો આટલું ઘી બચ્યું છે આપણું એમાંથી.
હમ
આમ થોડુંક અંદાજ ઉપર કરતા હોય ને એટલે થોડુંક એમ વધારે આઈડિયા આવે. હવે આને 2-5 મિનિટ આપણે ઠંડુ પડવા દેશું, આપણે દાજી જવાય એવું છે એટલે.
હમ હમ
પછી વારશું લાડુ.
ઓકે.
જો આ ઠંડુ થઈ ગયું છે, હવે હજી આપણે આમાં આ 1 ચમચી જેટલું ઘી એડ કરશું. આ કેસર પલાળીને રાખ્યું છે ને આપણે, એ આમાં એડ કરી દઈશું. હવે આપણે આને હાથેથી મસળશું, આપણે લોટ બાંધતા હોય ને એ રીતે.
એ તો પારું, હું તમને પૂછવાનો હતો કે તમે આ બધું મિક્સ કર્યું એ ચમચાથી કરતા હતા, એટલે હું વિચાર કરતો હતો, મેં કીધું હવે તમે લેટેસ્ટ થઈ ગયા.
હાથ વગર તો થાય જ ને, હાથ વગર લાડવા ક્યાંથી વરે? પણ ઠંડુ તો પડવા દેવું પડે ને, હાથ એમાં આપણે હાથેથી વાળી શકીએ એટલું તો.
તો પછી હવે એટલે ચાલુ કામે તો પછી કાંઈ પૂછાય નહીં, ત્યાં તો તમે આ મૂક્યું.
આમ આ મસળવાનું એનું નામ જ લીસા લાડુ, એટલે આ લીસા થાય.
હા.
આ બધું મિક્સ થઈ ગયું છે. આ કેસર નાખવાથી આનો કલર એ નેચરલ આવી જાય, અંદર આ કેસરનો ટેસ્ટ એ અંદર મસ્ત બેસી જાય.
હમ હમ
હવે આપણું આ તૈયાર થઈ ગયું છે લાડવા વારવાનું.
બરોબર,
હવે આપણે આના લાડુ વાર લેશું,
એકદમ કેસરી થાય
કેસરવાળા
કેસર નાખવાથી.
લીસા લાડુ.
બાકી શું છે કે લોકો સરસ માટે દેખાડવા માટે છે ને ફૂડ કલર નાખે છે, પણ આપણે તો પેટમાં ખાવું છે, પછી એમાં શું ફૂડ કલરની જરૂર
જો આ નેચરલ કલર આવે કેસરનો.
છે ને. જો,
પછી આવી રીતના માથે આ આપણે પિસ્તાની કતરણ રાખી દઈશું. આ રીતે આપણે આ બધા લાડુ વારી લેશું.
વાહ રે વાહ.
એકદમ સહેલાઈથી વરી જાય, કંઈ વાર ન લાગે આમાં. જે છે એ મુઠિયા બનાવીને તરવામાં વાર લાગે, પછી કંઈ આમાં મુઠિયા લાડુ બનાવવામાં વાર જ ન લાગે.
હું તો આ હાથને જોઉં છું જેમાં જે જાદુ છે એ.
જાદુ કાંઈ નહીં, આ વડીલો પાસે બધાય પાસે શીખા છે એ છે. નાના હોય તો આપણે ઘરમાં બનતું હોય, જોયું હોય. આ છે ને ગરમ ગરમમાં જ આવી રીતના પિસ્તાને જે આપણે બદામ પિસ્તા જે ડ્રાયફ્રૂટ ગમતું હોય એ પ્રમાણે લગાવતું જવાનું, એટલે ચોંટી જાય.
હા હા,
પછી ઠંડુ થાય પછી ન થાય.
એકદમ ટેમ્પટિંગ લાગે છે. જો મિત્રો
આ લાડુ છે ને આવા આવા નવા પોચા રહેશે.
છે.
આ એનું સિક્રેટ જ ઈ છે. આ કેસરવાળું દૂધ જે નાખ્યું ને એનાથી આ લાડુ આવા નવા પોચા રહેશે.
હમ હમ એમ મિત્રો, રેડી છે આપણા લાડુ. લાડુ તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે. દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે. અને મિત્રો, હવે હું તમને ટેસ્ટ કરીને બતાવી દઉં છું, કારણ કે મારાથી તો હવે રહેવાતું નથી. એકદમ મસ્ત બન્યા છે અને હકીકતે તમે જો આ રીતે બનાવશો ને તો ખૂબ મજા આવશે. અને મિત્રો, એક સરસ વાત કરું તમને કે લાડુ છે ને એ દરેક લોકોને તો ભાવે છે, પણ ભગવાનને ભાવે છે. જો તમે આ રીતે લાડુ બનાવી અને ભગવાનને ભોગ ધરાવશો ને તો ભગવાન ખૂબ રાજી થશે. આ વાત સાથે, આ ચીજ સાથે, હવે જો વજન તમારે વધારવું હોય ને તો 10 લાખ રૂપિયા કોકની પાસેથી ઉછીના લઈ લેજો. અને હા, જો વજન તમારે ઘટાડવું હોય ને તો કોકને 10 લાખ રૂપિયા ઉછીના આપી જોજો. કાંઈ કરવું નહીં પડે, એની મેળાઈ વજન ઘટી જશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત. અને હા, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી અમને રજા આપશો. તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ. તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.